હવે જ્યાં કદાચ ઊભા છે એમના જગ્યા મળે તો અહીંયા અહીંયા થોડી વાર ઊભા રહી જાવ સુરત શહેરના આંગણે આજ ઉત્સવ રેસ્ટોરન્ટ અને ઉત્સવ ગ્રુપ પ્રતાપસિંહ ચૌહાણ દિલીપસિંહ બહાદુરસિંહ અને દરેક સરદાર પટેલ ખુલી પટેલ સમાજ પ્રજાપતિ સમાજ અઢારે વર્ણના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં આજ સરસ અને સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે ભાઈ બધાના સહકારથી ભાઈ એટલે બધાને હું હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું મુખ્ય ઉદ્દેશ દાદાનો આમ તો હું જ્યાં જાઉં ત્યાં કહું છું કે જાજુ ભણેલો માણા નથી હું પણ ક્યારે વાંચીને કે ગોખીન બોલતો નથી જે પરમાત્મા બોલાવે એ બોલ્યો છું છું અને કેમ કે કદાચ જ્યાં ત્યાં કોઈ આત્માને મારા ચાર શબ્દો વાગી જાય અને એના જીવનનો રસ્તો બદલે જાય તો મારો અહીં આવવાનો ધો લેખે લાગ્યો ગણાય કારણ કે વારંવાર આ કઈ તમને એમ લાગે કે ડાયરો કરી નાખ્યો થઈ ગયો આ બધું હેલું નથી ભલામણા અને મારે તો આ બધા કારણ કે આપણે સ્કૂલમાં ભણ્યા ખબર છે મોનેટરિંગ મોનેટર હોય મોનિટર થી ન થવાતું અને તો સારા જવાબ આવે હે એમ જે તે કઈ દરેક સમાજના આગેવાનો બન્યા છે ઇમનામ નથી થવાતું ભાઈ ક્યાંક એમનો ત્યાગ ક્યાંક ભોગ ક્યાંક દોડધામ લોકોનું હારા કામ કરો તો એની એ પદવી પ્રતિષ્ઠા રે ન આ જગતમાં કોઈ મૂર્ખ નથી વ્યાજબી બોલું છું ને કારણ કે બધાય સમજદાર છે એટલે વધારે આમ તો બધાય સમાજના વડીલો આગેવાનો અને ઘણા નામ મને આવડે છે ને ઘણા નથી આવડતા પણ બધાનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું નકર એમને તો કેટલા અગિયાર મહિનાથી સતત પ્રયાસ કરતા હતા કે બાપુ અમે તો અવારનવાર ભોળા દયા આવી છે પણ કંઈક એવું કરવું છે કે બધા ભેગું થવાય એવું કઈક આયોજન કરવી કે સમજાય નકર આજ કઈ અવસર નથી સમૂહ લગ્ન નથી કોઈ જ્ઞાતિ નું સંમેલન નથી પણ આજ આમ મને એવું લાગે સર્વ જ્ઞાતિ સંમેલન હોય એવું થયું પણ થોડીક વાર તો એમના શ્વાસ એ ઊંચા કન્યા ક્યાં બધા ભલામણા એટલું સરસ આયોજન કરેલું અને બહાર ઉપ કરી માણસ છે આપણને શોભા લે આવ હું માનું છું તમારો ભાવ છે પણ કોકની સતત દોડા દોડી ચાર ચાર પાંચ પાંચ દિવસ થી આવડા ઊંધ્યા નથી હકથી રોટલો નથી જમ્યા તો સહકાર અપાય કે આપડે ઉપ કરાય બાર કે ગેરવાજ બી બોલું છું સમજવું તો પડે ને કે આપણી હાટું આમાં ક્યાંય ટિકિટ ગોઠવી ગોઠવી હે આગળ એના હોવાના પાછળ વાળાના એવું કઈ ભલામણ આનંદ આનંદ કરાવે હે એટલે ફરી વાર ગમે તે કોઈ પણ જ્ઞાતિ ના અને હું તો ઉઘાડા ભાગ્યા દોડવાનો ચમ કે માણસ જાગૃત થાય ક્યાંક સારા કાર્યો કરે એમાં મને આમંત્રણ જરૂર ના હોય ઉગાડા પગે દોડવાનો જોવાય ભલા ભલામણ હું કોઈ વખાણ નથી કરતો અને ઘણું બધું જોયું છે ઘણું ભોગ્યું છે બધી સુખ દુઃખ બધી વસ્તુનો અહેસાસ નજીકથી કરેલો છે ભાઈ પણ એમને એવું હતું કે ક્યાંક તમે આવો પણ થોડી મને શું છે આમ હૃદયમાં ચિંતા સંકોચતી હતી કારણ કે બધા આટલા બધા ઘણા ચહેરા એવા છે હજુ એને એવું છે બાપુ દહ મિનિટે મારા ઘરે આવતો છેક નહી તો મણા આ તમારું ઘર જ છે એવું સમજીને વર્તન કર્યું હતું કો જ્યાં આપણે જેવી આપણું ઘર જ માનો ને અને પરમાત્મા એ લખ્યું છે આવવાનું એ પણ અત્યારે પાટોત્સવની ફૂલ તૈયારી હાલે છે અસંખ્ય માણસો દાદાના દર્શન કરવા આવશે થોડી ઘણી અમને જે પરમાત્મા કે એવી વ્યવસ્થા તો કરવી પડશે ને બીજું આયોજન જોઈ તમારા બધા ભાવ જોઈને મારો પરમાત્મા મારો ઠાકર ને હું પોતે ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ મુખ્ય ઉદ્દેશ્ય આપણો એ છે કે બીજાની હારે હું હરખામણી નથી કરતો ક્યારે બીજા શું કરે છે એવા દાખલાય નથી આપતો મારે શું કરવું કારણ કે હું તમે બધા બે બધા બેઠા ને હું નાનકડા પ્રેક્ટિકલ જ કોઈ મારો ગુરુ નથી દુનિયામાંથી એક વ્યક્તિ લાવજો અને આમ કોઈ મારો ગુરુ બાકી નથી રહ્યો ભાઈ જેની પાસે મન જે શીખવા મળ્યું ને એને મેં ગુરુ જ માન્યો છે એમાં હારો હોય કે નરતો હોય ખરાબ અનુભવ થયા તો આપણને ખ્યાલ આવે ને કે ભાઈ આને પાસેથી આવું શીખવા મળ્યું એમ કહેવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે દાદાના માધ્યમથી સાધારણ પરિસ્થિતિમાં તમારા જેવું જીવન જીવીને છેલ્લા આઠ મહિનાથી મહેનત કરતા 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 બ્યાસી થી પંચ્યાસી હજાર લોકોને દારૂ મુકાયો છે આપણે બીજું કે આનંદે થયો ને હજુ થોડોક કરાઈશું કે જે તે સમાજના આગેવાનો વડીલો અગ્રણીઓ નેતાઓ જે કઈ ભેટ સોગા તો હારથી આભાર વ્યક્ત કર્યો પણ હવે જે નીચે બેઠા હે એનું શું તો તમારી પાસે કઈક લેવું તો પડશે ને મારે હું આપશો ગો તમારા વ્યસન ને તમારા દુર્ગુણો આપી દો મને એ તમે મને સન્માન આપ્યું અને હું લઈ જઉં છું એવું સમજો તમે જ લાયા હતા ને તલવાર લાયા હતા ને એવું સમજી લે અંદર રેલો અહમ ને અહમ રેલી ઈર્ષા વૃત્તિ આ મને આપી દઉં લઈ નાખી ભોગાવી ભાઈ કેમ આ બધું બોલાતું નથી ભલામણા ક્યારેય કોઈ પુસ્તકનું પત્તું નથી ફેર્યું જ્યાં જવું ને ત્યાં મનને ખબર ના હોય કોનું આયોજન છે આ તો બધી ઠાકર ના ભરોસે ગાડીઓ દોડે હે ભાઈ હારા હારા માયક છે ને એમ પરમાત્મા ના જો આશીર્વાદ કોઈ સંત મહાત્મા પુરુષો ની દુઆ હોય તો ક્યારેય પરમાત્મા આપડો પગ ભગવા દેતો ને મારે તમને છેતરીને કઈક ભેગું કરવું હોય તો કઈક બહાર આવે ભાઈ મેં તો મારા ઠાકર ને કીધું છે જીવન નો અંતિમ શ્વાસ લે ને હરેક જીવ આ જગત નો સમર્પણ કરી દેવું છે ભાઈ ભાઈ એક આટલો મુદ્દો લાવજો કે બાપુ અમારા ત્યાં આયા હતા બહે પાંચક હજાર રૂપિયા વ્યવહાર કર્યો બાપુ એ લઈ લીધો ભલા માણા માથું ઉતારી મારા ભોળાનાથ ના પગમાં નાખી દો ક્યાંથી આયા આ વિચાર કોને આપ્યા પરમાત્મા ની દયા એથી ત્યાં અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા મારે બીજા અંધશ્રદ્ધા ને હું દૂર કરું છું ને એવું નથી કહેતો પણ હું ઘણી જગ્યાએ એ જવું ને કારણ કે બોલેલું કોઈ ફરીથી બોલતો નથી ભાઈ ઘણી જગ્યાએ જવું એટલે બધા આવતા હોય અને સુવિધા મને કોઈ વિરોધ નથી પણ હું તો દેશી માણસ છું હમણાં તમે તમારો ભાવ પ્રકટ કરો છો એટલે પ્રતાપસિંહનો આગ્રહ હતો દિલીપસિંહ કહેતા હતા કે બાપુ સાફો લાયા હે અને બાંધો તો સારું લાગે મેં કહ્યું તમારો ભાવ છે તમે બંધા હોય હું માનું છું પણ આયો છું કદાચ પચીસ યુવાનો વડીલો પોતાના દુર્ગુણ ને વેસન મૂકી દે ને તો એ સાફો પહેર્યા બરોબર જ છે ભલામણ અને કઈ ના ભાવન તો ના પગ ખેંચવાનું બંધ કરી દીજું તો આ મોટા મોટો બંધાય હોય એટલે હું તો સંસારી છું એની આયોજન હોય વ્યવસ્થા હોય પણ ઘણા ઘણા ખરા હું જોઉં અને હું તો બધાને સૂચના આપું છું લાગ્યા તો મને એનો વિરોધ નથી પણ ફરી વાર ગમે ત્યારે જો હૃદયના ભાવથી કદાચ તમારા હૃદયમાં થોડી કઈ મારી જગ્યા હોય ને તો ક્યારેય મને પગ્યા ના લાગતા ભાઈ લાગુ હોય તો તમારા ગુરુ મહારાજ ને તમારા આરાધ્ય દેવને તમારી કુળદેવીને અને ઘરે રહેલા તમને જન્મ આપવા વાળા તમારા મા બાપ ને લાગજો ભાઈ એમાં મારો ઠાકર રાજી હે ભલામણ મારે તમારે બધા જેવું જીવવું છે પણ હમજણ ક્યાંથી લાવી આ તો ફોન લઈ લઈને ઉપર પડે ભલામણ હાથ બાદ ભાંગી નાખશો છ મહિના ઘેર રહેવું પડે એ ના કરાય એ ના કરાય ભાઈ અને જે પરમાત્માના માધ્યે ખુલ્લી કિતાબ છે મારી જીવનમાં ક્યાંય પડદા પાછળનું કોઈ જીવન નથી કારણ કે માણસ જીવતો હોય ને તો સમાજ દુનિયાની વચ્ચે જાય તો નોર્મ આમ એવું વર્તન કરતો હોય દુનિયામાંના જીવો સીધો જ નથી અને ગામમાં ઘરમાં કોરિયું કરતો હોય બોલાયો ના થાય એટલે એક જ કાં તો કે એવા ડબલ રોલ ના કરજો જે એવા જગત ને મજા આવે આવે નકર જય ગોપાલ સમજાય હે અને ભલા આટલી બધી જો માણસ હું એવું નથી કે તો ફેમસ છું નથી નકર હું કોઈ કલાકાર કે અભિનેતા કઈ નથી પણ ક્યાંક ને ક્યાંક મારા પરમાત્મા એ પીરસેલા શબ્દો હૃદયમાં વાગી ગયા ને આ ઈનો થાય પણ થોડું એમાં સમજણ લાવવાની મેં હમણે કીધું ને કે અહીંયા જેવી તો વ્યવસ્થામાં શાંતિથી ઉભા હોય બાપુ કઈ લેશો કઈ જોતું હે કોઈ અવાજ કરતું હે કે ધીમે બોલજો અંદર બાપુ બેઠા હે તો કાયમ જ્યાં રખડો છો ત્યાં ગેરવર્તન કરો છો એવું માનજો ને ભાઈ જે બાપુ છે એવું કરી નાખો કે ધીમો બોલજો બાપુ છે સાંભલ થાય છે ખોટું બોલું છું કારણ કે આ તો ઘડીકનો વૈરાગ છે ભજનમાં ડાયરામ જે હોય ને ત્યાં માણસ પેલું કે છે ને કોકની શમશાની યાત્રામાં જેવો હોય અને શમશાને હોય ને તાર અંદરથી એટલું બધું તપ ઉત્પન્ન થઈ જાય ને કે હળવું આ છે અંતમાં અન પાછો ઘરે આવીને જો ના એ ગામના ગાળિયા કરવાનું ચાલુ કરી દે આ સ્પષ્ટ જ છે કે લખેલું નથી બોલતો હું અને ભણ્યો હોત તો ક્યાંક સારો અધિકારી ના હોત જીવનમાં કઈ નફો નુકસાન છે નહી પણ પરમાત્મા નવ હે વરે મારો ઠાકર વળ્યો હે કદાચ દુનિયાના મા બાપ

તેદી ભલામાણા જોળી જો ખંભે ભરવી ના જગત મૂકી ના નીકળી જાવ ને તો મારી ની ઓળખાણ નકામી પડી જાય આ એ લોય નથી ભલામાણા કોક ની આબરૂ ઢકવા હાટુ મારા બાપે લોહી રેડ્યું હે અને એને ધૂણું છું ને ઈનો ધંધો કરું ને તો નરક માં જગ્યા ના મળે મને એ ધંધો ના થાય આનાથી કણાય બધાય કે પૂછે એટલે આ ભોળાનાથનો નો ભગત છું ઘણા કે બાપુ નોકરી કરતા ડાયરા પૈસા ગામ ગામના બુસ મારી તો લાયો નહીં મહેનત મજૂરી ના હે ભાઈ મને મજા આવે એ કરવું તનરાજી રાખવો કરું કહો અને આય ક્યાં કાયમ રાખવાનું તિજોરીયું ભરેલી હોય તો એ બંધ જ રહી જવાની છે ને જેવી તા તો એક મોજ છે ભલામણા જયારે પૈસા ભેગા કરવા બેઠા હોય ત્યારે ખાવાનું એક બાજુ છોડીને બચત કરી પછી એમ થાય કે ગુલાબ જાંબુ ખાવી એ કરી નાખવાની હે બાકી બળતરા કરવા વાળા કરે આપણને ઠાકરે જે મોકલ્યા એ જ કરવાનું હે સમજાય કારણ કે કોઈના માટે હું નથી બદલાવવાનો મજા આવે તો ઠીક છે નક જય ગોપાલ હા એમ અને કઈક થયું છે તો આ બધું હે એમના થોડા મૂરખ છે પણ આ તો છે થોડીક વાત કરી પણ માણસના છે હું કોઈ જ્ઞાતિમાં પણ મનુષ્ય જાતિ છીએ આપણે થાય તો કોઈ ગરીબ માણા કોઈ પણ જ્ઞાતિ નાનામાં નાના નાનું માણા હોય આજ તમે જે કોઈ હું આવું ફૂલ આપો છો તલવાર આપો છો સાફા આપો છો હું હૃદયના ભાવથી સ્વીકારું છું પણ એક કદાચ જેટલા બે પાંચ હજાર રૂપિયા ખર્ચો કરો છો તો એ કોક ગરીબ ના છોકરા ભણવાની ફી ભરી દેજો મારો ભગવાન મારા તો આ વિચારો છે હવે એ નબળા વિચારો લઈને બેઠા હોય એને ક્યાં હવે પેલા જેવું છે કે હોન નો શોરૂમ હોય અને આગળ ગલેપ ની ની લારીઓ લગાવી દે બસો રૂપિયામાં હાર લઈ જાઓ વીટીઓ લઈ જાઓ પણ હોનું ખરીદવા વાળો અંદર જાય ભાઈ એ સસ્તું જોઈ ના જાય એમ જે લોહીના ગુણ છે ને બલિદાન આપ્યું છે ભલામણ અને હું તો એક માધ્યમ બન્યો છું પ્રયાસ કરું છું થતું આવ્યું જે કઈ ભજન ગાયા સાધુ સંતો ઋષિ મુનિ જે જે કંઈ ફાયું કારણ કે આ જગત ઉપર કોણ તમે હું ક્યાં આયા છે કેટલી પવિત્ર ભૂમિ છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ ભગતસિંહ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા જ્યાં કંઈક કરીને તમને આવવાનો અવસર મળ્યો અને ભલામણા શું કરો ગામના બુસ મારવા હો માણા થાવ હું તો જોઉં છું ઘણું અને મગજમાં એવું ફીટ થઈ ગયું હે ને ઘણા એ આવો ને કે બાપુ અમને શું છે થોડુંક જોઈ આલો આખી જિંદગી આમાં જ કાઢશો એવું પૂછો કે બાપુ કઈક એવો રસ્તો બતાવો કે અમારું ભલું થાય ને આ ભારત માં આયા છે ને તો જેટલા જીવ નું ભલું થાય એ કરવું નડતર તમે પોતે હો કઈ નડતું નથી માણા કરેલા કર્મો નડે બીજું કઈ નડતું નથી ભાઈ કર્મો હારા કરવા માંડો પરમાત્મા તમારા ઘર નું એડ્રેસ ગોતીને આપવા આવશે ગોતવા જવાની જરૂર નથી સમજાય હા એમ આ બે દિવસ મોર મારો એક આવી રીતે જ આયોજન સુંદર હતું તો અહીંયા એક વડીલ મળ્યા એ કે હારું બાપુ તમને લાવવા બધાયનું કામ નથી મેં વાત સાંભળી છે કે આટલા લાખ હોય તો બાપુ હોય મેં કહ્યું બાપુ એ કોઈથી જિંદગીમાં આઠા ન લીધો ને ભાઈ એટલે આવી બધી અફવાઓ હું કામ ફેલાવો ભલા ભલા એક વ્યક્તિ સિંગલ સાબિત કરજો ને કે બાપુ એ દહ રૂપિયા અમારા ખીચામાં નાખ્યા તેથી ભલામણા મોત વાલું કરી લો બાકી પૈસા અમુ નજર ના કરું આવજો કોક દાડો વાતો જ બધાયથી થાય એ રસ્તે સતના માર્ગે હાલવું ને કારણ કે માં દુહા છંદ કહેતા આયા કે જનની જણ તો ત્રણ જણજે સંત સુરાને કા દાતાર નહીંતર રેજે વાંજણી કહે છે ને એમ સંત સુરાન આ બધાય કોઈ થી હું નથી માનતો પણ આ બધાય ના વિચાર છે ખીચામાં છેલ્લા પચા પડ્યા હોય ને આમ કેવી ભલામણે ખાઈ લે ને પેટ ભરીને એ દાતારી હે ભલા એને જગત યાદ કરે અને હું કઈ જગત મને યાદ કરે એના હાટું નથી કરતો હો મને એમ થાય છે કે પરમાત્મા જો સતત કઈક ને કંઈક કઈક ને કઈક આમાં ઇન્વેસ્ટ કરતો જાય હે તો એનું કઈક મોટું કોમ્પ્લેક્ષ બનાવવાનું ગણિત છે સમજાય હે ને હાપા એવું ના કહેતા કે છુ ભાડે આપવાનું એમ ઘણા હોય હવાર માં થાય બાપુ કહેતા એ કોમ્પ્લેક્સ ક્યાં બને હિમ એટલે બધી અને તમારી જેવો છો ને તમારી વચ્ચે રહેવાનું છે અને હું તો એમ કહું છું કે આ જે અમુકને જોઈને આપડે સભ્યતા આવી જાય છે ને તો એવી કાયમ લાવી દો ને ભલામણ દુર્ગુણો મટી જશે ને એટલે પરમાત્મા આપોઆપ આપણી ઉપર રાજી પો વ્યક્ત કરે આ મારો દાખલો બતાવું છું હું તમારી ઘોડીમાં જન્મ લીધો હે મિડલ ક્લાસ ફેમિલી માં જન્મ્યો છું ભણ હા ક્યારે કોઈની દોરેલી હું નથી સમજાય છે ને મારો પરમાત્મા ને એને મજા આવે તો બતાવેક બાકી અરે આટલા બધા હે ને એમ કે બાપુ આમ એ બધું કઈ થાય નહીં ભાઈ કોઈ દી એમને પૂછજો કઈ મન લખીને આપ્યું છે કે બાપુ એમને ખબર જ છે કે આ બધું સંચાલન દાદા કરે અમારું હોય પૂરું થઈ ગયું હોય ભાઈ લાખ લાખ દોઢ લાખ માણા આવે હે કોણ રાંધે હે ને કોણ ખવરાવે કોઈ હિસાબ નથી એક દાડો તો કરજો થાય હે એટલે જે કઈ કદાચ કાર્યક્રમ પિયુષભાઈ ને શું નામ છે હા પીયુષ મિસ્ત્રી છે હજુ એમ નહીં સાંભળવાના પણ મારે તો દૂર ની વાત છે એટલે મને વગેરે સાંભળે એમની ઉપર મોજ આવી જાય મેં તો જે ઉડાડું તે ઉડાડી દીધું એમ એટલે આપણે સાંભળવાના છે હજુ મારે ખૂબ આગાની વાત છે જવાનું છે થોડી વાર બેઠો પણ કદાચ હું જતો રહું આપણે જે પ્રોગ્રામ એવો કારણ કે માણસે કેટલી મહેનત કરીને આયોજન અને માણસ પોતાનું તો વિચાર હશે પણ કોકનું કોણ વિચારે આ તો બધાએ એમ કીધું જે નથી આવી એકતા બાપુ એ તમે ઘડીક આવો તો એને આનંદ થાય સમજાય તા ભલા મણા રેલિંગ ઉપર હું કામ સડી ગયા તા સમજતા તા તમારે એવું હતું મંડપ વાળો બાકી ના રહી જવા જોઈએ એટલે આપણે એ બધું નથી કરવાનું બે અને જીવનમાં પરમાત્મા જે પરિસ્થિતિમાં હું તો કહું ખોટા રસ્તે ના જતા ક્યારે કોઈ પણ કામ કરો ને તો એમાં નાની વાત નથી એ દિલથી કરો મોટા કામ બાજુ પરમાત્મા આપોઆપ લઈ જશે ભાઈ કોકનું જોઈને દુઃખી ન થતા ક્યારે અને પરમાત્મા જે આપે ભલામણ બસકો રોટલો ખાવી બે રોટલી બળદ રાખી દુનિયાની હું કામ કરો કો આપો તો દીકરા દીકરીને શિક્ષણ આપો સંસ્કાર આપો ભણાવો ગણાવો તો જગતીને મૂર્ખ ના બનાવી શકે ભાઈ અને બીજું ભણાયા ગણાયા પછી જે કઈ આપણા આરાધ્ય દેવ છે મને કોઈ ધર્મ થી કઈ નિંદા નથી સર્વ ધર્મ સંભાવ તમે જે આંખે ભાળશો ને એવો પરમાત્મા દેખાય છે સમજાય છે ને કારણ કે આખી ભગવાને બધાને આપી છે પણ ક્યાંક કોક ને વિટામિન ની કમી હોય ચશ્મા ન પહેરવા દેતા પડો છે ને એમ આપણામાં કઈક વિટામિન આવે તો ભક્તિના ચશ્મા પહેરી લેજો ઉકલાય બધું બધે હિસાબ ના કરો પણ ફરી વાર ક્યારેક આવશું અને હજુ તો ઘણું કરવાનું પરમાત્માએ આવરી અધૂરો મૂકે નહીં હજુ તો આંગળી જાલીને હાલતા શીખવાડ્યું હોય રામ જાણે ક્યાં લઈ જાય છે આ બધું પણ બધાનો ભાવ છે થશે તો આ જગતમાં પરમાત્માને એક જ કહેવી છે કે ધન સંપત્તિ તો ઠીક છે નસીબમાં હોય તો મળશે એનો કોઈ અફસોસ નથી પણ અમારા વડવાઓના વિચાર આ જગત પ્રત્યેના દરેક જીવ પ્રત્યેની લાગણીની ક્યારેય અછત ના થવા દેતો ભાઈ પરમાત્મા પાસે આજ માગ્યું અને અડધી રાતે ભોળાદના પાદરમાં આવ્યા છે ને તો મેં ક્યારેય નથી એવું કીધું કે આટલા મોડા હું કામ આવો મે જમવાનું બાકી છે જે આવતા હોય એને પૂછજો ચમ રાતે બે વાગ્યા દાદાનું નામ સાંભળીને આયા ભલા પીરસી દેવા લાગે સમજાય અને તો શરૂઆત કરી હે હું તો મારા ઠાકર ને એમ કઉ છું કે જરૂર પડે ને તો કદાચ ખંભે જોળી ભરીને હાલવાની તૈયારી મારી હે બાકી હવે અડધે જ પાછું ન ફોડવાનું સમજાય જેને જે હવન માં હાટકા નાખો એના નાખે આપણને કઈ ફેર પડતો નથી મારો ઠાકર જાણે છે કે હું હું કરું છું ભલામણ એટલે બધાય વડીલો બધાય સમાજના આગેવાનો આવ્યા છે અને આ અવસર પોતાનો સમજીને હાજરી આપી છે શાંતિથી માણ્યો છે હું બધાયને હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું બીજું કે મને આદત કેમ કે જેની ઉપર મને અતિશય હોય હે એટલે હું ગમે જય તો બોલાવું છું એટલે બે હાથ ઊંચા કરીને જેની અસીમ કૃપા છે અને હું જેને હૃદયના ભાવ થી બે હાથ ઊંચા કરીને જય બોલાવું છું બોલો સુરાપુરા દાદા ની દ્વારકા રામચંદ્ર ભગવાન કી પવન સુત હનુમાન કી સોમનાથ મહાદેવ માથ નમ પાર્વતી પતે હર હર મહાદેવ જે કઈ પરમાત્મા એ અને જે કઈ આવડ્યું તમને વ્યાજ બી લાગે કે ના લાગે મારું મન એમ જ બોલ્યો છું સમજાય હે એમ એટલે હજુ આવડા કાર્યક્રમ ચાલુ જ છે અને હું થોડી વાર બેઠો જ છું તમને એટલે ભાઈને આપણે સાંભળજો બધાનો ફરીથી એકવાર પ્રતાપસિંહ દિલીપસિંહ બહાદુરસિંહ બધા ઘણા હું તો કો બધાય તમે નીચે બેઠા એ તે સમાજના વડીલો આગેવાનો બધાનો હું હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું